મારો લ્યો. નીચે ઉતરી જાઓ પેલા.
નહીં ઉતરું, નહીં ઉતરું, નહીં ઉતરું ભાઈ.
નીચે ઉતરી જાઓ, નીચે ઉતરી જાઓ વડીલ.
બોલાવો ને બોલાવો, હું નહીં ઉતરું.
ખોટો ભાઈ,
ફોટો પાડી દો, ગમે કરો, નહીં ઉતરું.
ખોટો ભાઈ દુકાન ગુનો દાખલ કરો ને ભાઈ ઉતરી જાઓ એમ.
હું દાખલ કરી નાખો, કોઈ ન ઉતરતો ભાઈ,
નીચે ઉતાર્યો પેલા, હરખો ઉતાર્યો.
ચાલુ જ છે ભાઈ, હાલ્યો, ચાલુ જ છે.
અરે ઉતાર્યો પેલા, હા ઉતાર્યો. નીચે ઉતરી જાઓ પેલા.
નહીં ઉતરું. મારો પોતાનો સ્ટાફ છે, મારો પોતાની કંપનીની, મારી પોતાની ગાડી છે.
તો આપણે કંપની માલિક કંપની નામની કરાવી લેવાની પેલા.
પણ કંપની હું કામ કરું? મારી મરજી, મારી કંપનીની નામે કરું કે મારા પોતાની પર્સનલ નામની કરું? મારા પોતાની નામની કરું, કંપનીની કરું, મારા પર્સનલ ગાડી હું ગમે નામની કરું.
બરોબર બરોબર બરોબર.
વાંધો નહીં, થોડી વારમાં કરું. અત્યારે બધા video ની ઉતારે છે ને એટલે હો.
ફરીને આવો, બરોબર આવે ને? ફરીને આવો, ફરીને આવો. શું હે?
શું નામ ભાઈ તારું? શું નામ?
શું કામ હે?
કામ હે મારે ભાઈ.
શું કામ? તમારું નામ, તમારું નામ કયો ને?
આપણે નામ હે અજય લાભભાઈ જડુ.
તમારું નામ શું ભાઈ? નામ શું?
હો હાલ બોલ.
કિશનસિંહ મનોહરસિંહ ચૌહાણ આખું નામ.
ક્યાં રહેવાનું? ક્યાં રહેવાનું?
તમારે ક્યાં પંચાયત એટલી ક્યાં રહેવાનું? હું હે હું તો
આ તો હું ભાઈ તો તો તું તું ખાલી એમાં બેઠો તો આપણે આપણું કામ જ કરાયો ભાઈ.
તો આપણે આપણું કામ જ કરાય.
હા તો
તમારું કામ ડ્રાઈવર પાસે એરિયો ડ્રાઈવર વાત કરી લ્યો.
હા ઈ ભાઈ હાંકતા હતા, ઈ ગાડી હાંકતા હતા ભાઈ, ગાડી ભાઈ હાંકતા હતા.
ઈ ભાઈ ડ્રાઈવર હાંકતા હતા, પૂછ્યો દિનેશ.
હું એમ પૂછું ભાઈ, હે આપણો ઈચ્છા ના દોઢ
આ ભાઈની ગાડી છે ભાઈ.
શૂટિંગ ઉતારે એટલે કામ જ હોય ને ભાઈ, શૂટિંગ ઉતારે કામ જ હોય ને, શૂટિંગ ઉતારે કામ હોય ને.
ભાઈ કાઢું થાય હો એને
તમારો સ્ટાફ એ તો શૂટિંગ નું મને તો મને ક્યાં ને શૂટિંગ ની.
હા, પણ તમારો સ્ટાફ શૂટિંગ ઉતારે એટલે અમારે નામ લખવાના હંધાય ઉપર, સમજાણું?
હા તો લખી નાખો.
એટલે પ્રોપર કરે, નીચે આવે, જો નીચે આવે,
કાઢું થાય.
આવવાનું થતું જ નથી, આવવાનું થતું જ નથી.
જો એને નીચે આવે.
હા તો વાંધો નહીં.
બોલાવો, પીસીઆર બોલાવી લો ને ભાઈ.
એને કિશન બોલાવી લો ને, ગાડી છે બધા હોતા ગાડી લઈ લો.